રામો રાજમણિ સદા વિજયતે, રામં રમેશં ભજે. રામેણાભિહતા નિશાચરચમુ, રામાય તસ્મૈ નમઃ. વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો, તારીખ 18થી 22 અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે. તે સંદર્ભે આપણે સૌ પણ પરોક્ષ રીતે જોડાઈશું. અમૃતસ્ય પુત્રઃ. આપણે પરમાત્માનો અંશ હોવાથી અમૃતના વારસદારો છીએ. વિદ્યા સર્વશ્રેષ્ઠ છે, પરંતુ સદાચાર, નૈતિકતા, સત્ય, અહિંસા અને ધર્મમય જીવન અમૃતના અધિકારી બનાવે છે. આપણી સંસ્કૃતિના શ્રેષ્ઠ આદર્શ શ્રી રામ છે. તેથી જ તો ધર્મ સાથેનું સંકળાયેલું જીવન દર્શન આપણે જોઈએ છીએ, તેનું સત્વ આપણે જાણીએ છીએ. આપણા સૌમાં આદર્શ જીવન માટેના સંસ્કારો જાગૃત કરવાની મંગળ ઘડી આવી રહી છે. 22મી જાન્યુઆરી રામ મંદિર પ્રતિષ્ઠાન. આ ઉત્સવમાં શાળા પરિવાર પણ પરોક્ષ રીતે જોડાશે, જેમાં આ મુજબના કાર્યક્રમો આયોજિત કર્યા છે. તારીખ 18મી જાન્યુઆરી પૂર્વ પ્રાથમિક વિભાગની શોભાયાત્રા. નાના ભૂલકાઓ રામાયણના પાત્રોની વેશભૂષામાં જોડાશે. આ માટે નિર્મળાબેન પ્રજાપતિને નામ નોંધાવવાના રહેશે. તારીખ 18મી જાન્યુઆરી ધોરણ 1થી 5 સીબીએસઈ તથા ગુજરાતી માધ્યમના બાળકો માટે રંગપૂરણી સ્પર્ધા, જેમાં શાળામાંથી રામાયણના પાત્રોના ચિત્રો અપાશે, બાળકોએ તેમાં રંગ પૂરવાના રહેશે. તારીખ 19મી જાન્યુઆરી સીબીએસઈ તથા ગુજરાતી માધ્યમના ધોરણ 6, 7 અને 8ના બાળકો માટે રામાયણના પાત્રો વિષય પર વક્તૃત્વ સ્પર્ધા યોજાશે, જેની સમય મર્યાદા 3 મિનિટની રહેશે. બાળકોએ આ માટે જયશ્રી મેડમ તથા નેહા મેડમને નામ નોંધાવવાના રહેશે. તારીખ 20મી જાન્યુઆરી ધોરણ 8 અને 9 અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધા. વિષય છે ભારતીય સંસ્કૃતિના આદર્શ શ્રી રામ. 150 શબ્દોમાં નિબંધ લખી જયશ્રી મેડમ, રમીલા મેડમ અથવા અંજલિ મેડમને તારીખ 18મી જાન્યુઆરી સુધીમાં જમા કરાવવાનો રહેશે. આ ઉજવણીમાં વાલીશ્રીઓ પણ જોડાઈ શકે છે. તેમના માટે નિબંધ સ્પર્ધાનો વિષય છે ભારતીય સંસ્કૃતિનું આદર્શ કુટુંબ દર્શન, રામાયણના પાત્રો.
વાલીશ્રીઓએ 250થી 300 શબ્દોમાં નિબંધ લખીને 18મી જાન્યુઆરી સુધીમાં પોતાના બાળકો સાથે જે તે વિભાગના સુપરવાઇઝરશ્રીને નિબંધ જમા કરાવવાનો રહેશે. તારીખ 22મી જાન્યુઆરી શાળા પરિવારના સભ્યો અને 3000 જેટલા વિદ્યાર્થીઓના કુટુંબો સાંજે 6:15 કલાકે પોતાના ઘરે હનુમાન ચાલીસાના પાઠ કરશે. તો આપણે સૌ સાથે મળીને આ ઉત્સવને ઉત્સાહથી ઉજવીએ. આ સ્પર્ધાઓ વિશે વિશેષ માહિતી વિદ્યાર્થીઓને વર્ગમાં આપવામાં આવશે. જય શ્રી રામ.